સોનગઢ ખાતે એક યુવક દ્વારા મુસ્લિમ સમાજના અલ્લાહ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા સોનગઢ અને વાલોડ ખાતે મુસ્લિમ સમાજના લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો. ગતરોજ તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ ગુરુવારે સોનગઢ જૂનાગામ પારેખ ફળિયામાં રહેતા આયુષ અનિલભાઈ વાલેચા નામના યુવાને પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી પર મુસ્લિમ ધર્મની લાગણી દુભાય તેવી એક કોમેન્ટ અલ્લાહ વિશે બીભત્સ લાગે તેવી કરી હતી, જે બાબતે મુસ્લિમ સમાજના આગેવાનોના ધ્યાને આવતા આ યુવાન વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં સોનગઢ પોલીસ મથકના પીઆઈની આગેવાની હેઠળ ગણતરીના કલાકોમાં આ યુવાનને જેલ ભેગો કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદ મિલાદ આ બંને તહેવારો આવતા હોય એવા સમયમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભાઈચારા સાથે રહેતા હોય અને આવા કમેન્ટ કરી શહેરની શાંતિ ડહોળવાનું કૃત્ય આ યુવાન દ્વારા કરવામાં આવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આ મામલે મુસ્લિમ સમાજના લોકો દ્વારા સોનગઢ ખાતે પણ સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તેમજ વાલોડ મુસ્લિમ સમાજના આગેવાન કરીમભાઈ, અબ્દુલભાઈ, બિલાલભાઈ, અલ્તાફભાઈ સહિતના મુસ્લિમ બિરાદરોએ વાલોડ પોલીસ મથકે જઈને વિરોધ નોંધાવ્યો હતો. તેમજ લેખિતમાં અરજી કરી યુવક વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે વાલોડ પોલીસ દ્વારા આ અરજી ટ્રાન્સફર કરી સોનગઢ પોલીસને સોંપવામાં આવી હતી. તેમજ સોનગઢ પોલીસ દ્વારા પોલીસ ફરિયાદ નોંધી યુવકની અટકાયત કરવામાં આવેલ છે. થોડા દિવસ અગાઉ સુરત ખાતે ગણપતિ આગમન સમયે કેટલાક લોકો દ્વારા પથ્થરમારો કરી અશાંતિ ફેલાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે રોષ રાખી મુસ્લિમ સમાજના બિરાદરોને હેરાન પરેશાન કરવા માટે આ પ્રકારની ટિપ્પણી કરવામાં આવેલ હોવાના આક્ષેપો પણ વાલોડ મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા કરવામાં આવ્યા હતા.
ગત રોજ સાંજના પાંચ વાગ્યાના સુમારે અમારા છોકરાઓનો અમને વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે સોનગઢમાં રહેતા આયુષ આયુષ નામના છોકરાએ અમારા અલ્લાહ તરફ ખોટી ટિપ્પણી કરી છે. એ બદલ અમે જે ગામના આગેવાનો હતા, કયુમભાઈ, હું, પ્યારેભાઈ, કયુમભાઈ ચાચા જેવા આગેવાનો, અમે અહીંયા પોલીસ સ્ટેશન ભેગા થયા અને અમે અહીંયાના પીઆઈ સાહેબને એની અરજી કરી કે સાહેબ, આ પ્રમાણે છે. અમે એમને મેસેજ દેખાડ્યા, મેસેજના પેપર પછી અમે લોકો ઓનલાઈન કાઢ્યા. એવા અમને વાલોડથી, વ્યારાથી, બધેથી, બીજાથી બી અમને જાણકારી મળી કે ભાઈ, આ શું છે. એની જાણકારી કરતાં અમે સાહેબની જાણકારી, સાહેબે અમને રિસ્પોન્સ સારો આપ્યો. તાત્કાલિકમાં એ ભાઈ આયુષભાઈની ધરપકડ કરવામાં આવી અને એને અંદર મૂક્યા. પણ અગાઉ પણ આવા બનાવ બની ચૂક્યા છે કે લોકો ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર, સોશિયલ મીડિયા પર આવી ખોટી નિંદનીય કોમેન્ટ કરીએ છે.
અને અમે પ્રશાસનથી આશા રાખીએ કે અમને યોગ્ય આમાં ન્યાય મળે, ગામનું વાતાવરણ જળવાઈ રહે, કોઈ વાતાવરણ બગડે નહીં. બધા અમે જે સોનગઢનું અમારું મિત્રતા છે, સ્નેહ છે, તે બધા ભાઈચારો બધા સાથે એક સરખું છે. અમારા માટે કોઈ ઉપર નીચે નથી. પણ આવા વિડીયો કરતાં ગામનું વાતાવરણ દોડાય છે, એની અમને ખૂબ જ અમે એની નિંદા કરીએ છીએ કે અગાઉ ચાલીને આ વસ્તુ આવા ચેનચાળા ના થાય તેની સરકારથી અમે અપીલ કરીએ છીએ અને યોગ્ય ન્યાયની અમે આશા રાખીએ છીએ.
અમે તમારી જે લાગણી દુભાઈ છે એની સાથે અમે સંમત પણ છીએ અને દરેક ધર્મની રક્ષા કરવાનું કામ પોલીસ એટલે કે ખાકી અમારું છે. દરેક ધર્મની અમારો સૂત્ર છે સેવા, સુરક્ષા અને શાંતિ, બરાબર છે? તો અમે પોતે તમારી સાથે સંમત બી છીએ, સાથે પણ છીએ અને જેવી રીતે તમારી લાગણી દુભાઈ છે ને એટલી લાગણી એવી જ અમારી પણ દુભાઈ છે. તમે સમજો વાત. સવાલ હવે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂથી હું કહું તો જે ઇન્સિડન્ટ બન્યો છે એને ચર્ચા વધારે ના કરવી ને એ જ આપણા માટે પહેલી વસ્તુઓ જરૂરી છે. તમે સમજો, કોઈ ઇન્સિડન્ટ બને તો એને ચર્ચા નહીં કરવી જોઈએ, ઉલટાનું તમારું વધારે વયમનસ્ય પેદા થાય એવી કોઈ જરૂરિયાત હોતી નથી. જે ઇન્સિડન્ટ બન્યો છે, જ્યાં બન્યો છે, જે માણસે આ વસ્તુ કરી છે એ માણસને સોનગઢ પોલીસે ક્વિક અને સ્ટ્રિક્ટ એક્શન તરત જ લેવામાં આવેલા. જ્યારે ન્યૂઝ મળ્યા તાત્કાલિક જ એને ઉચકી લેવામાં આવેલો છે. એને કાયદેસર એના વિરુદ્ધમાં એફઆઈઆર ફાડવામાં આવેલી છે, એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થઈ છે, એને એરેસ્ટ કરવામાં આવેલો છે, પંચનામા કરીને એનો મોબાઈલ સહિત બધું જ કબજે લેવામાં આવેલું છે. હું બધું જ તમને ડિટેલ કહું છું. મોબાઈલ એનો કબજે લેવામાં આવેલો છે અને ઇન્સ્ટાગ્રામની પોસ્ટ છે તો અમે ઇન્સ્ટાગ્રામના ડેટા એના મંગાવશું, સો that એમાંથી અમને એ પણ ડિટેલ જાણવા મળશે કે ક્યાંથી શરૂઆત થઈ. અમે એના બેઝ સુધી જઈશું કે એને આ બાબતે પ્રેરણા આપનાર શું વર્ઝન છે, એણે આવું કર્યું તો કેમ કર્યું, કયા કારણે કર્યું. દરેક વસ્તુની છણાવટપૂર્વકની તપાસ ઓલરેડી ગઈકાલે રાત્રે અમારી દરેક team, local police, L C B, S O G, હું એસઓજી પીઆઈ છું, અમારા એલસીબી પીઆઈ આર્યા ગોયલ સાહેબ અમારી સાથે છે. અમે છણાવટ સાથે તમામ બાબતની તમામ પાસાને લગતી અમે આની.